હલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસ વન વનરક્ષક વર્ગ ત્રણ લેખિત પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધો સૂચનો માટે સમયમર્યાદા લંબાવવા અંગેની અગત્યની સૂચના આવી ગઈ છે. વનરક્ષક વર્ગ ત્રણની ઓગણત્રીસ જિલ્લાની કુલ આઠસો ત્રેવીસ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની તારીખ આઠ બે બે હજાર ચોવીસથી તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસ દરમિયાન સીબીઆરટી પદ્ધતિથી યોજવામાં આવેલ પરીક્ષાના અંતે તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ પ્રોવિઝનલ આન્સર કી માટે લિંક વિગતો સાથેની સૂચનાઓ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરી. તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસથી તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસના રોજ આઠ વાગ્યા સુધી પ્રોવિઝનલ આન્સર કી સામે ઉમેદવારો કોઈ વાંધો સૂચનો હોય તો તે આ લિંક છે તેના પર રજૂ કરવાની હતી. ઉમેદવાર દ્વારા મંડળને મળેલ લેખિત તેમજ ટેલિફોનિક રજૂઆતને ધ્યાનમાં લઈને પરીક્ષામાં પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધો સૂચનો રજૂ કરવા માટે સમયમર્યાદા લંબાવીને તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ અગિયાર પંચાવન કલાક સુધી કરવામાં આવેલ છે. વાંધા સૂચનનો સમય લંબાવવામાં આવ્યો છે. પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધા સૂચનની રજૂઆત કરવા માટે મંડળની વેબસાઇટ પર તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ મૂકવામાં આવેલ સૂચનાઓ યથાવત રહેશે તે બંધનકર્તા ઉમેદવારોએ નોંધ લેવી. અગાઉ જે સૂચનાઓ હતી તે જ રહેશે.